ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ખેડૂતોની જમીનમાંથી પાવર ગ્રીડ તરફથી ટ્રાન્સમિશન લાઇન પેકેજ અમદાવાદ નવસારી જતી લાઇન માટેની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે સરકારના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના ઠરાવ મુજબ ટ્રાન્સમિશન લાઇન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોને થયેલ નુકસાન પેટે ઓછા વળતર બાબતે રજૂઆતો કે વાંધો રજૂ કરવામાં આવે

હાલ અમારા જિલ્લામાંથી વિવિધ તાલુકામાંથી અમારા ખેડૂત મિત્રો પઢારેલા છે જે સર્વ બધા અસરગ્રસ્ત ખેડૂતો જે પાવર ગીડ અને ગેટકોના ભોગ બનેલા છે અમારી માંગ ખાસ એ છે કે અન્ય જિલ્લાઓમાં જે પ્રમાણે વળતર ચૂકવામાં આવ્યું છે માનો કે સુરત છે મોરબી છે ત્યાં ડીએલયુસી ની કમિટીની રચના કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવેલો છે ભરૂચ ભરૂચ જિલ્લા ખાતે અન્યાય થયેલો છે વિવિધ પ્રોજેક્ટોમાં વળતરમાં ભરૂચ જિલ્લો પાછળ પાછો છે સમાન વળતર એક પ્રોજેક્ટ સમાન વળતર સમાન પ્રોજેક્ટ નું એક અમારું નાડુ છે જે અમને એક પ્રોજેક્ટ માં એક વર્ટર મળવું જોઈએ એ અમારી માંગ છે અન્ય જિલ્લા માં ડીએલવીસી કમિટી રચના કરી અને નિર્ણય લેવામાં આવે છે જે હાલ ભરૂચ માં કોઈ ડીએલવીસી કમિટી ની રચના થયેલ નથી જેથી અમારી ખાસ માંગ એ છે કે તાત્કાલિક ધોરણે ડીએલવીસી કમિટી રચના કરવામાં આવે અને યોગ્ય નિર્ણય લેવામાં આવે અને ભરૂચ ના ખેડૂતો ન્યાય આપવા માટે અમે ભરૂચ કલેક્ટર શ્રી ને આવેદનપત્ર આપવા આવેલા છે